ઓફિસર નિહારિકા પંડ્યા તથા તેમની ફોરેસ્ટ વિભાગની ટીમ ફરેણી ગામની સીમમાં રૂટીન તપાસ માટે નીકળી હતી. તે દરમિયાન બે શંકાસ્પદ વ્યક્તિઓ જોવા મળતા તેમની તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન બંને શખ્સો પાસેથી બે જીવતા તેતર પક્ષી અને એક નાનું બચ્ચું મળી આવ્યું હતું. પૂછપરછમાં ખુલ્યું કે શિકાર માટે આ પક્ષીઓ પકડી ખાવા માટે લાવ્યા હતા. શિકાર કરતા પકડાયેલા શખ્સોની ઓળખ મનસુખ બહાદુર રાઠોડ અને પ્રવીણચંદ્ર વાઘેલા તરીકે થઈ છે. ફળની રોડ ઉપર રહે છે. વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો નોંધાઈ ચાલીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.
ગઈકાલે હું જ્યારે ફેરણામાં હતી ત્યારે ધોરાજીથી ફરેણી રોડ સાઈડ જતા મને બે શંકાસ્પદ ઈસમો લાગ્યા, તો તેની પાછળ મેં પીછો કર્યો અને તેની તપાસ કરતા તેઓ બંને શંકાસ્પદ એક્ટિવિટી કરી રહ્યા હતા. ત્યારબાદ થોડા ટાઈમ પછી તેની મેં ડિટેલમાં તપાસ કરતા તેઓની પાસેથી એક પિંજરું મળી આવેલ તથા શિકાર કરવા માટેની જાળ મળી આવેલ હતી અને એની પાસે જે પિંજરું મળી આવેલ હતું તેની અંદર બે તેતર અને એક તેતરનું બચ્ચું મળી આવેલ હતું. ત્યારબાદ તેની તપાસ કરતા તેઓ તેનો શિકાર કરતા હતા. ત્યારબાદ તેને ઓફિસે લઈ આવવામાં આવેલ અને તેની ડિટેલમાં તપાસ કરેલ હતી, જેમાં તેઓએ જણાવેલ કે તે હાલ તો માત્ર શિકાર કરી રહ્યા છે તેના ખોરાક માટે થઈને, પરંતુ આ ગતિવિધિ હજી ખરેખર એ ખોરાક માટે કરી રહ્યા છે કે એના પર પાછળ બીજા કોઈનો હાથ છે તેના માટેની તપાસ હાથ ધરવામાં આવેલ છે. ત્યારબાદ તેના ઉપર વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળની કલમ મુજબ શિકારનો ગુનો નોંધી અને તેની પાસે એડવાન્સ રિકવરી પેટે ચાલીસ હજાર રૂપિયાનો દંડ લીધેલ છે અને તેને હાલ જામીન પર મુક્ત કરેલ છે અને આગળની કાર્યવાહી.